નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પંદર ઓગસ્ટ બે હજાર પચીસ, આજના સાંજના સાડા છ વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું. આજે શીતળા સાતમ, આવતીકાલે જન્માષ્ટમી. તો આવતીકાલે ગુજરાતમાં ભારે વરસાદની શરૂઆત થઈ જશે. આજે ગુજરાતના સૌરાષ્ટ્રના, કચ્છના ઘણા બધા વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. ગત ચોવીસ કલાકમાં પંચાવન જેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાયો, જેમાં ડાંગમાં ત્રણથી ચાર ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. તો જોઈએ આજની તેમજ રાત્રિની અને આવતીકાલની ખાસ અપડેટ. અત્યારે સાંજે, રાત્રે અને આવતીકાલે કયા કયા વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ જશે. ખેડૂતો મીટ માંડીને બેઠા છે. કુદરત ઉપર પણ ખેડૂતોને અત્યારે વિશ્વાસ નથી, કારણ કે ઘણી બધી સિસ્ટમો બતાવે છે, પરંતુ ક્યારેક વરસાદથી વંચિત પણ રહી જતા હોઈએ છીએ. તો આવતીકાલથી મઘા નક્ષત્રમાં ગુજરાતમાં સારા વરસાદના એંધાણ વર્તાઈ રહ્યા છે. જોઈએ અત્યારની મહત્વની અપડેટ. અત્યારના સમયગાળાની આપણે વાત કરીએ તો ગુજરાતભરની અંદર જે વરસાદી વાદળો છે, અત્યારની આપણે વાત કરીએ તો અત્યારે હાલ કચ્છના વિસ્તારો હોય, ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર સહિતના ગુજરાતના તમામ વિસ્તારોમાં વરસાદી વાદળો આપણને જોવા મળી રહ્યા છે. લખપત હોય, ખાવડા સાઈડના વિસ્તારો હોય, ભુજ હોય, નખત્રાણા હોય, નલિયા હોય, ગાંધીધામ હોય, આ બધા વિસ્તારોમાં વરસાદની ક્યાંક ને ક્યાંક શરૂઆત થઈ ચૂકી છે. સલાયા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, ગોંડલ, જસદણ તેમજ જૂનાગઢ પંથકના જે વિસ્તારો છે, અમરેલી છે, ભાવનગર છે, મહુવા, તળાજાના કોઈ કોઈ વિસ્તારોમાં સામાન્ય વરસાદની શરૂઆત થઈ જશે. આજે રાત્રે અથવા આવતીકાલે વહેલી સવાર સુધીમાં વરસાદની ભારે શરૂઆત થશે. રાધનપુર, થરાદ, પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર આજુબાજુ ઉત્તર ગુજરાતના જે આ બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની શરૂઆત થશે. મધ્ય ગુજરાતમાં અમદાવાદ, કપડવંજ, નડિયાદ, ગોધરા, દાહોદ પંથક હોય, વડોદરા હોય, છોટાઉદેપુર આજુબાજુ પણ અત્યારે વરસાદ જોવા મળી શકે. ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, નવાપુર, ડાંગ આ બધા વિસ્તારોમાં પણ વરસાદની પૂરેપૂરી શક્યતાઓ અત્યારે આપણને જોવા મળી રહી છે. ઈસીએમડબ્લ્યુએફ યુરોપિયન મોડલ અનુસાર અત્યારે હાલ કાળા ડિબાંગ વારે ઘણા બધા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ ચાલુ થઈ ચૂક્યો છે. આજે રાત્રે નવ વાગ્યાના સમયગાળા દરમિયાન અમદાવાદ હોય, વડોદરા હોય, દાહોદ હોય, ડુંગરપુર હોય, આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. રાત્રિના સમયગાળા દરમિયાન બેથી ત્રણના સમયગાળાની વાત કરીએ તો પાલનપુર આજુબાજુ, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, અમદાવાદ, કપડવંજ, બાંસવાડા સાઈડના વિસ્તારો હોય, વડોદરા, દાહોદ, છોટા ઉદેપુર હોય, આ બધા વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ આપણને જોવા મળશે. આવતીકાલે વહેલી સવારે આઠ વાગ્યાની અપડેટ જોઈએ, જેમાં ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેની વાત કરીએ, રાધનપુર, મહેસાણા, હિંમતનગર સાઈડના તમામ વિસ્તારો, પાલનપુર, આબુ રોડ તેમજ જોઈએ તો દિયોદર છે, હારીજ, ચાણસ્મા, મોઢેરા, મહેસાણા, વડનગર, સિદ્ધપુર, ભાટસણ આ બધા વિસ્તારો, દસાડા, કડી, વિરમગામ, અમદાવાદ, ગાંધીનગર તેમજ કપડવંજ આજુબાજુના જે વિસ્તારો છે, બાલાસિનોર, ડાકોર, આણંદ, મહુધા, મહેમદાવાદ, ધોળકા, નળસરોવર, સુરેન્દ્રનગર આ તમામ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. ખંભાત, બોટાદ, ભાવનગર તેમજ ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, જૂનાગઢ, ગીર સોમનાથ સુધીના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે અને આવતીકાલે અગિયાર વાગ્યા સુધીમાં સિસ્ટમ વધુ મજબૂત બનશે અને ગુજરાતના ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ વધારે તીવ્રતા રહેશે. જ્યારે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર સહિતના વિસ્તારોમાં વરસાદ. બપોરના સમયગાળા દરમિયાનની ખાસ અપડેટ જોઈએ, જેમાં તુલસીશ્યામ, ઉના, રાજુલા, મહુવા, તળાજા, પાલીતાણા, ગારિયાધાર, સાવરકુંડલા, ધારી તેમજ વિસાવદર, કેશોદ, માંગરોળ, બગસરા, જૂનાગઢ આ બધા જે વિસ્તારો છે જેમાં વરસાદ આપણને જોવા મળશે. જિલ્લાવાર માહિતી જોઈએ તો જામનગરના વિસ્તારો, દ્વારકા અને પોરબંદરમાં થોડો મધ્યમ વરસાદ, રાજકોટ, પોરબંદરથી લઈ આગળ જોઈએ તો રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં વધુ તીવ્રતા રહેશે. જ્યારે દક્ષિણ ગુજરાતની આપણે વાત કરતા હોઈએ છીએ, જેમાં ભરૂચથી સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગમાં થોડો ભારે વરસાદ આપણને જોવા મળશે. આવતીકાલે જન્માષ્ટમીના દિવસે બપોર પછી વરસાદની જે તીવ્રતા છે તેનું પ્રમાણ વધશે. સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોમાં જામનગર, દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ આ બધા વિસ્તારો, દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારો, ભરૂચથી સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, ઉત્તર મધ્ય ગુજરાતના તમામ વિસ્તારો કે જેમાં છ વાગ્યાથી નવના ગાળામાં મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળશે. જેમાં વિસ્તારોની આપણે વાત કરીએ તો ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં ખાસ કરીને દસાડા હોય, કડી હોય, માણસા હોય, પ્રાંતિજ હોય, ગાંધીનગર હોય, વિરમગામ, મોઢેરા, મહેસાણા તેમજ હારીજ, રાધનપુર, સાંતલપુર, સુઈગામ, દિયોદર, ભાટસણ, પાલનપુર, અંબાજી, આબુ રોડ, ખેડબ્રહ્મા, દાંતીવાડા સહિતના જે વિસ્તારો છે જેમાં વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રમાં પણ જામનગર, રાજકોટ, ચોટીલા, ગોંડલ, જસદણ, બોટાદ, અમરેલી, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ, મોરબી પંથક અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. આવતીકાલે જન્માષ્ટમીના દિવસે રાત્રે બાર વાગ્યાની અપડેટ જોઈએ, જેમાં બાર વાગ્યાના સમયગાળા દરમિયાન જે દરિયાકાંઠાના વિસ્તારો છે, જેમાં દ્વારકા હોય, સલાયા હોય, ભાણવડ અને પોરબંદરમાં વરસાદી માહોલ જોવા મળશે. જુનાગઢ, વેરાવળ સાઈડના વિસ્તારો હોય તેમાં પણ વરસાદ જોવા મળશે. જ્યારે સત્તર તારીખની આપણે વાત કરીએ, જેમાં સત્તર તારીખે બપોરનો જે સમયગાળો છે એ દરમિયાન સૌથી વધારે વરસાદની તીવ્રતાનો રાઉન્ડ ચાલુ થશે, જેમાં અઢાર તારીખમાં પણ આપણને સિસ્ટમ સૌરાષ્ટ્ર ઉપર અને દક્ષિણ ગુજરાત ઉપર જોવા મળશે. જેમાં ઓગણીસ તારીખની આપણે ખાસ અપડેટ જોઈએ તો ઓગણીસ તારીખે અઢાર તારીખે રાત્રે આમ તો વરસાદની રમઝટ બોલશે, જેમાં જામનગર, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર આ જે વિસ્તારો છે અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં ખાસ સાવચેતી અઢાર ઓગણીસ તારીખમાં રાખવી, કારણ કે મહુવા, રાજુલા, તળાજા, અમરેલી, જુનાગઢ, પોરબંદર, દ્વારકા, જામનગર આ જે વિસ્તારો છે જેમાં સિસ્ટમનો ટ્રેક આપણને અત્યારથી જોવા મળે છે ઓગણીસ તારીખ અને અઢાર તારીખ માટેનો. તો આ રીતે ભયંકર વરસાદની તીવ્રતા ચાલુ થશે અઢાર, ઓગણીસ, વીસ તારીખથી. તો આ અપડેટ હતી આજની અત્યારની મહત્ત્વની અપડેટ અને આવતીકાલની અપડેટ આખા દિવસની. જન્માષ્ટમીના દિવસે જો તમે ક્યાંય પણ ફરવા જવાનું પ્લાનિંગ કરતા હોય તો ખાસ કરીને જન્માષ્ટમીના દિવસે બપોર સુધીમાં ઘરે પરત ફરવાની તૈયારીમાં પ્લાનિંગ કરવું, કારણ કે બપોર સુધી હળવો વરસાદ રહેશે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં, જ્યારે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં ક્યાંક ભારે વરસાદ તો ક્યાંક હળવો વરસાદ રહેશે. બાકી બપોર પછી સમગ્ર સૌરાષ્ટ્રમાં વરસાદનું પ્રમાણ વધી શકે છે. હવે આપણે જોઈએ કે આગામી સમયની અંદર હવે ખેડૂતો અત્યારે હજુ પણ વરસાદની શરૂઆત નથી થતી, તેના કારણે અત્યારે હાલ પિયત ચાલુ છે. તો હવે આવનારા સમયમાં આવતીકાલથી જેમ જેમ વરસાદનું પ્રમાણ વધતું જણાય તેમ ખેડૂતોને પિયત આપવામાંથી પણ રાહત મળશે. તો આગામી સમયમાં નવી અપડેટમાં આવતીકાલે ફરી વખત મળીશું. જોતા રહેજો અમારી યુટ્યુબ.